આજે બિરસા મુંડાની ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ કે જેને દોઢસો વર્ષ પૂર પૂર્ણ થયા કે દેશના યશસ્વી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કે જે બિરસા મુંડાનું જે જન્મ જયંતુ તો કે એનું નામ એને જન આદિવાસી જન સમુદાય તરીકે ઉજવવામાં આવ્યું અને જે બિરસા મુંડા છે ને તેને જ્યારે બ્રિટિશોનું શાસન હતું ત્યારે તો કે આંદોલન કરી અને જે પ્રજાને જે એનો હક દુઃખ હતું જ્યાં ન્યાય હતો ને આ બિરસા મુંડાએ તો કે નાની વયે કે પચીસ વર્ષની ઉંમરે પોતે તો કે પોતાનું સંઘર્ષમય જીવન અને કર્તવ્ય તરીકે કે આખું જીવન જે આદિવાસી જનજાતિ માટે અને એના માટે તેને ખર્ચી નાખ્યું અને નાની વયે તેનું મૃત્યુ થયું જે સાયકલ છે ને કે દીકરીઓ માટે છે કે જે દીકરીઓના પગભર થાય કે ઘણા પરિવારો એવા હોય કે એને ભણાવવાની પણ ચાન્સીસ ઓછા હોય અને દીકરીઓને એના પગભર ખાવું હોય કે એક જગ્યાએથી કદાચ સ્કૂલે જવું હોય તો આ સાયકલ તેના માટે બેસ્ટ છે